ભરૂચના ભોલાવ વિસ્તારમાં કપાયેલ માનવ અંગનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો છે. ભરૂચ શહેરમાં હત્યા કરીને અજાણ્યા ઈસમના શરીરના અવયવોને ભોલાવ GIDCની અલગ અલગ ગટરોમાં ફેંકવાની ચકચારી ઘટનામાં પોલીસે મૃતકની ઓળખ તેના જમણા હાથે લખાયેલ નામ પરથી કરી લીધી છે. ભરૂચમાં 29 માર્ચના શનિવારના રોજ ભોલાવ જીઆઈડીસી ગટરમાંથી એક અજાણ્યા વ્યક્તિનું કપાયેલું ગળું મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી હતી. જોકે આ મામલે ભરૂચ સી ડિવિઝન પોલીસે અલગ અલગ ટીમ બનાવી મૃતકની શોધખોળ આરંભી હતી. દરમિયાન બીજા દિવસે કોલેજ રોડ પર જ થોડેક આગળ તેનું કમરથી ઘૂંટણ સુધીનો ભાગ મળ્યો હતો. ત્યારબાદ સાંજે અને ત્રીજા દિવસે બંને હાથ પોલિથીનની થેલીમાંથી મળી આવ્યા હતા. જમણા હાથમાં કરાયેલ ટેટુથી થઈ ઓળખ. પોલીસ હજી તેના છાતીના અને પગના અવયવોની તપાસ ચાલુ રાખી છે. કપાયેલ માનવ અંગો મળવાના આજે મંગળવાર ચોથા દિવસે મૃતક કોણ છે તેની ઓળખ થઈ છે. પોલીસમાંથી મળતી માહિતી મુજબ મૃતક ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં આવેલ સચિન મૂળ ઉત્તરપ્રદેશના બિજનોરનો છે. તેના લગ્ન 2020માં થયા હતા અને એક પુત્ર પણ છે. ભરૂચમાં તેને ઝઘડિયાની DCM Shriram company, Jhagadia UPL સહિતમાં ફરજ બજાવ્યા બાદ હાલ દહેજની ગ્લેનમાર્ક સાયન્સ કંપનીમાં ફરજ બજાવતો હતો.